મારું નામ અજયપરી હરસુખપરી ગોસાઈ. અમે આ રત્નેશ્વર મહાદેવ મંદિરના પૂજારી છીએ. આ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે આજે જ્યારે અમે જુદા જુદા વિવિધ પ્રકારના શણગાર દર્શન ભાવિ ભક્તોને કરાવીએ છીએ અને ભાવિ ભક્તોની ભાવિ ભીડ જોવા મળેલ છે. બગસરા સાતલડી નદી કાંઠે આવેલ શ્રી રત્નેશ્વર મહાદેવ મંદિર અતિ પૌરાણિક મંદિર. એનો ઇતિહાસ જોવા જઈએ તો રામ માંડલિકના બીજા પત્ની રત્નાદેવી હતા. જ્યારે યુદ્ધ થયું જુનાગઢમાં ત્યારે રામ માંડલિક અને એના પત્ની રત્નાવતી દેવી અને બે મૂર્તિ રાધા કૃષ્ણની એની લઈને બગસરા તરફ વળ્યા. સાતલડી નદી કાંઠે પહોંચ્યા ત્યાં સૈન્ય આંબી ગયું ને ત્યાં યુદ્ધ થયું છે અને રત્ને રત્ના રત્નાવલી દેવી હતા એ સતી થયા છે અને એની ઉપર શિવાલય મૂકવામાં આવેલું છે. સાતસો વર્ષ પહેલાંનો આ ઇતિહાસ છે. પવિત્ર શ્રાવણ માસના સોમવાર, પ્રથમ સોમવારે શ્રી શિવજી રાજગાદીએ બિરાજમાન હોય તેવા ચાંદીના મોહરાના દર્શન કરાવેલ છે અને બીજા સોમવારે શિવજીનું અમૂલ્ય ઘરેણું તેવા એક હજાર આઠ રુદ્રાક્ષના પારાનું દર્શનનું આયોજન કરેલ છે.